તો તો પછી ગુજરાતીઓ આગળ ખેંચી લે, મહારાષ્ટ્રમાંથી ગુજરાતીને કાઢી લ્યો એટલે મહાભારતમાંથી દ્રૌપદીને કાઢી લ્યો, રામાયણમાંથી સીતાને કાઢી લ્યો, એના જેવું થાય.
Yes hmm
બીજો મુદ્દો તમે શું કર્યો, એ ઉદ્ધવ ઠાકરેએ કર્યો કે ભાઈ મોદી સરકાર જે છે એ મહારાષ્ટ્રના સારામાં સારા પ્રોજેક્ટો જે મહારાષ્ટ્રમાં આવવા જોઈએ એને બદલે એ ગુજરાતમાં લઈ જાય છે.
yes yes
એટલે એ લોકો ગુજરાતને મહારાષ્ટ્રની જેમ દેશની આર્થિક રાજધાની બનાવવા માગે છે. તમે કલ્પના કરો, અદાણીથી આ લોકો એવી રીતે ભડકે છે જે રીતે લાલ લુગડું જોઈને ગોધો ભડકે.
yes hmm
અદાણી જાણે બધું ગળી જવાના હોય. એણે કીધું કે ભાઈ અહીંયા જે છે ગુજરાતીઓનું આક્રમણ છે મહારાષ્ટ્ર ઉપર, ગુજરાતના તમામ ધંધા રોજગારથી માંડીને વિકાસ ઉપર આનું અતિક્રમણ છે, બાકાયદા આક્રમણ ને અતિક્રમણ ટૂંકમાં છે.
હમ અતિક્રમણ છે. હમ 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 yes yes
તો આપણે એનાથી મહારાષ્ટ્રને બચાવવાની આ ચૂંટણી છે.
hmm
એટલે મતદાન કરતી વખતે યાદ રાખજો, તમારે ગુજરાતીઓ આપણી ઉપર સવાર ન થઈ જાય.
yes
ઓગણીસો સાહીઠની પહેલાંની વાત કરું છું, પછીથી ગુજરાતીઓ એટલા બધા ત્યાં જમાવટ કરી ગયા છે.
hmm
આજની તારીખે આપને કહું, મહારાષ્ટ્રમાં અને મુંબઈમાં સૌથી મોટામાં મોટા શોરૂમથી માંડીને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટથી માંડીને ઉદ્યોગોથી માંડીને જે કાંઈ છે એમાં ગુજરાતીઓનો ફાળો સિંહ ફાળો છે. ગુજરાતી અગર મહારાષ્ટ્રમાંથી નીકળી બી જાય ધારો કે બે ઘડી, તો મહારાષ્ટ્રની હાલત થઈ જાય દર દર ભટકવા જેવી.
hmm
એટલી હદે આપણું એમાં સારું યોગદાન છે. પણ આ અખિલેશ યાદવ કયો કે ભાઈ સંજય રાઉત કયો કે હવે ઉદ્ધવ Thackeray કયો, આ બધા જ લોકો જે છે એ મનોવૈજ્ઞાનિક રીતે પ્રાંતવાદ ભડકાવવા માગે છે.
hmm yes yes yes
એટલે ખબર નથી કે આ જ ગુજરાતી છે. જુઓ, એક જ ગુજરાતી અત્યારે આવી ગયા, બતાવો આના જેવો ગુજરાતી કોઈ હોય તો વિશ્વભરમાં ડંકો વગાડ્યો, જેનું નામ છે નરેન્દ્ર દામોદર દાસ મોદી.
yes
વ્યક્તિ જે તમે જેનું નામ લીધું એ વિડીયોનો, હા, ધ્રુવ રાઠી, આ મેં મેં જોયો નથી, પણ હું આપને કહું, હવે દરેક માણસ પોતાની પાસે જે આવડત કે વિચાર છે એ વ્યક્ત કરીને અસર જમાવી શકે છે.
hmm Dhruv Rathee. Hmm hmm
આપણે મોટિવેશનલ સ્પીકરમાં પછી જોઈએ છીએ, અનેક અનેક મુદ્દે દરેક લોકો એને સાંભળતા હોય છે, લાખો લોકો એને ફોલો કરતા હોય છે.
yes hmm
એમાં મને બધા જેટલા લોકો ફોન કરે છે, મળે છે કે સાહેબ તમારા બધા વિડીયો બહુ જોઉં છું, કોઈએ નથી કીધું કે મેં તમારા ટીવીમાં જોયું છે.
yes yes
એનો અર્થ એમ છે કે એનો પ્રભાવ બહુ છે.
એક જે નિવેદન છે સંજય રાઉત છે તેમનું નિવેદન છે તે હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને તે નિવેદન છે તે ગુજરાતને લઈને છે કે કેન્દ્ર સરકાર છે તે મહારાષ્ટ્રને ગુજરાત બનાવવા માંગે છે અને આ પ્રકારે વિવાદાસ્પદ નિવેદનથી હાલ તો જે છે ચર્ચાઓ થઈ રહી છે, ગુજરાતમાં તેની ચર્ચાઓ થઈ રહી છે, તેના પડઘા ગુજરાતમાં પડ્યા છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, જે સંજય રાઉતનું જે નિવેદન આવ્યું છે તેના પડઘા ગુજરાતમાં પડ્યા છે કે કેન્દ્ર સરકાર છે તે મહારાષ્ટ્રને ગુજરાત બનાવવા માંગે છે, અદાણી આવ્યા હવે ત્યારબાદ ગુજરાતીઓ પણ આવશે, તો સર કઈ રીતે જોઈ રહ્યા છો?
હવે તમે જુઓ, આ ચૂંટણીમાં બંને પક્ષે કહું છું, કેવળ આઈડિયોલોજીની જ લડત શરૂ થઈ, જનતાના કોઈ મુદ્દાની.
હમ હમ
આઈડિયોલોજી એટલે વિચારધારા.
હમ
કોઈને પ્રજાની એક પણ વાત કોઈએ પ્રજાને લક્ષી કરીને રેવડીબાજી કરવાની વાત કરો તો એ ઢંઢેરામાં બેએ રેવડીબાજી કરી.
Yes. Hmm
મહિલાઓને આ કે ત્રણ હજાર કે અમે પાંચ હજાર, આ લાડલી બહેના, તો ઓલાએ કીધું કિસાનોનું કર્જ ત્રણ લાખ સુધીનું માફ, આણે કીધું અમે સબસિડી આપશું વગેરે વગેરે.
hmm yes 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 hmm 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 hmm
પણ આપણે ખબર છે કે વચનો જે આપવા માટે હોય છે એ પાળવા માટે નથી હોતા.
hmm hmm hmm
લોકો એમાં ભરમાતા પણ નથી.
હમ
હવે લોકોને એ પણ ખબર પડી ગઈ છે કે આ જે તથાકથિત ઢંઢેરાઓ જે છે એ તો આલિયાની ટોપી માલિયા માથે ને આલિયો ઉઘાડા માથે એવું હોય છે.
માલ્યા ઉપર. હમ
તમારા ટેક્સના પૈસા હું તમને, મારા ટેક્સના પૈસા તમને આપું તો હું ખાલી થાઉં, તમારા ટેક્સના પૈસા હું આ ભાઈને આપું તમે ખાલી થાવ.
હમ હમ નથી.
વાતમાં કંઈ માલ નથી.
હમ
કોઈ પક્ષ પાસે એવું વિઝન નથી, એવી ખરેખર કાર્ય પદ્ધતિ નથી કે લોકોના ગળે ઉતારી શકે કે અમે ટેક્સનો એક પણ પૈસો વધાર્યા વગર
હમ હમ
ગરીબ લોકોનું આ રીતે ભલું કરશું, સરકારની તિજોરીને નુકસાન કર્યા વગર.
હમ
આવી કોઈ બ્લુ પ્રિન્ટ કોઈ પાસે નથી. એટલે મહારાષ્ટ્રની ચૂંટણી જે લડાઈ રહી છે, રાદર ગઈકાલે જેનું મતદાન થયું, એ મહારાષ્ટ્રની ચૂંટણી વિચારધારા ઉપર લડાણી અને ફેકમ ફેંકવાળી લડાણી.
હમ હમ હમ
વિચારધારામાં કોન્ક્રીટ નહીં.
યસ.
એક પક્ષે કહું મહાયુતિ જે શિવસેના શિંદે ગ્રુપ અને ભારતીય જનતા પાર્ટી દેવેન્દ્ર ફડણવીસ આણી મંડળી, એ લોકોએ શું કર્યું છે, એક વિચાર એણે રોપી દીધો.
હમ yes yes. હમ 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 હમ
આ તમને કહું રેવડીબાજી અલગ ઘટના છે, પણ બીજો જે વિચાર રોપ્યો એ શું છે કે ભાઈ કટેંગે તો બટેંગે, આ વિચાર એણે રોપી દીધો.
હા. હમ
અને એણે કીધું કે ભાઈ શિવાજી મહારાજથી માંડીને બાળા સાહેબ ઠાકરે સુધીના એનું જે કટ્ટર હિન્દુત્વ છે, એટલે કે રાષ્ટ્રવાદ છે.
યસ યસ. હમ
હિન્દુત્વ એટલે મુસ્લિમની વિરુદ્ધ એ હિન્દુત્વ નથી, હિન્દુત્વ એટલે હિન્દુસ્તાની હોવાનું ગર્વ ગૌરવ.
હમ હમ
જે હિન્દુસ્તાનમાં રહે છે, હિન્દુસ્તાનને પ્રેમ કરે છે, હિન્દુસ્તાનનું નમક ખાઈને નમક હલાલી જેને એવા લોકોની વાત છે, નમક હરામી કરે એની વાત નથી.
કરે છે. હમ હમ હમ
તો એવા તમામ વર્ગને એમ કીધું કે તમે એક રહેંગે તો સેફ રહેંગે.
સેફ રહેંગે. હમ
આ વાત ભારતીય જનતા પાર્ટી એ પક્ષની થઈ.
હમ હમ
શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે, જેનું સંજય રાઉત, જેનું નિવેદન તમે અત્યારે કીધું ને અત્યારે ચકચાર મચાવી રહ્યું છે, એ બધાનો શંભુ મેળો જે ભેગો થયો છે એને ખબર છે કે હવે એક રહેંગે તો સેફ રહેંગે અને કટેંગે તો બટેંગે તો કટેંગે.
હમ યસ યસ. હમ હમ બટેંગે બટેંગે તો કટેંગે. હમ
એ જે ઘટના છે એ પંચ્યાસી ટકા જેવા હિન્દુઓ ઉપર ભારે અસર કરી રહી છે.
રાઈટ.
એને કારણે કદાચ સંભવ છે કે બધા બીજી બધી જ જે સમસ્યાઓ છે ભૂલીને પેલા પોતાના અસ્તિત્વ ઉપર જશે કે ભાઈ સર સલામત તો પગડ્યા બહોત, મોંઘવારી ને બેરોજગારી ને ફલાણું ને બધું છે, પણ આપણે છે તો ને, આપણે જ નહીં હોય તો રોજગારી ગમે એટલી કાઢો તો હું ન હોઉં તો શું કરવાનું?
હમ હમ પગડિયા. હમ હમ હમ
એટલે લોકોના મગજમાં એ વાત છસાતી જાય છે કે અત્યારે જે વાતાવરણ ચારેકોર પ્રવર્તી રહ્યું છે દુનિયાભરમાં, ખાલી દેશમાં નહીં, વિશ્વભરના દેશોમાં જે કંઈ ચાલી રહ્યું છે કટ્ટરવાદ, દરેકને પોતાના લેવલનો કટ્ટરવાદ છે એ પોષે છે, દરેકને ગમે છે.
હમ યસ. હમ
અમેરિકાને એમ થાય કે હવે એનો એ કટ્ટરવાદ છે કે નેશન ફર્સ્ટ, તો નેશન ફર્સ્ટનો કટ્ટરવાદ હોય, જાતિનો કે જ્ઞાતિનો કટ્ટરવાદ હોય એવું નહીં.
હમ હમ
હવે અમારે ત્યાં કોઈ બહારથી જેટલા લોકો આવ્યા, અત્યારે ટ્રમ્પે કીધું છે કે અમે અમે ઇમરજન્સી જાહેર કરીશું અને નહીં નહીં તો પણ વીસ પચીસ લાખ જેટલા લોકો દેશમાં આવેલા છે અમેરિકામાં ગેરકાનૂની રીતે, અમે એને તગડી મૂકશું, આવું અત્યારે નિવેદન આવ્યું છે.
હમ હમ યસ.
એ પણ એક કટ્ટરવાદ છે, નેશન ફર્સ્ટનો કટ્ટરવાદ.
હમ હમ હમ
એવી રીતે મુસ્લિમ કન્ટ્રીઝમાં જે છે ત્યાં શિયા સુન્ની એના જે છે એ કટ્ટરવાદ ચાલી રહ્યો છે, આને મારી નાખો અમે જીવતા રહીએ.
Yes yes.
બીજે બધે ઇઝરાયલથી પેલેસ્ટાઇન ગણો કે બાકીના બધા જે સિરિયા અને યુક્રેન ગણો, ત્યાં પ્રદેશવાદ છે, એનોય કટ્ટરવાદ છે.
હમ
મારો પ્રદેશ તું ભરખી જા, તારો પ્રદેશ હું ભરખી જાઉં, હું તારી ગુલામી ન સ્વીકારું, તું મારો સનાતન ન સ્વીકાર વગેરે.
yes yes. હમ
તો આ બધી જ જગ્યાએ કટ્ટરવાદ તો ચાલી જ રહ્યો છે વિવિધ સ્વરૂપે.
હમ હમ
આપણે ત્યાં માન્યતા શું થઈ જાય છે, કટ્ટરવાદ એટલે આપણે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ એવું મંડીએ કરવા, ભાઈ એવું નથી, દરેક પ્રકારનો કટ્ટરવાદ હોઈ શકે.
હમ યસ યસ
એ બહુ સમજવું, પ્રાંતવાદનો કટ્ટરવાદ છે, રંગભેદનો કટ્ટરવાદ છે.
યસ. પ્રદેશવાદ. હમ હમ
અમેરિકામાં તમે જુઓ જે હબસી લોકો, કાળા લોકો હોય છે, એને એ લોકોને હજી લોકો એ લોકોને સેકન્ડ, એટલે એને આમ જુઓ તો માનવ નથી માનતા એમ કે તો ચાલે.
યસ યસ. હમ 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 હમ
એક જમાનો તો આપણને નતા માનતા, એટલે તો આપણે ગોરા ઓર કાલા ફિલ્મ બી ઉતરેલું, ગોરા ઓર કાલા, કાલા એટલે આપણે, ગોરા એટલે એ લોકો.
હમ હમ યસ.
તો એ લોકો આપણને માનતા હતા કે હજી આ લોકો બરોબર બરાબર માણસના સ્વરૂપમાં આવ્યા નથી, એટલી હદે એ લોકો રંગભેદ.
હમ
આપણે મહાત્મા ગાંધીજીને રેલમાંથી ધક્કો મારીને કાઢી શું કામ મૂક્યા હતા દક્ષિણ આફ્રિકામાં?
યસ યસ.
એ માત્ર આટલા માટે જ કે ભાઈ તમે કાળા છુઓ, અમારે લાયક નથી આ ડબ્બામાં બેસવા માટે.
Nelson Mandela. હમ
નેલ્સન માંડેલા પણ એમાંના એક જ છે.
Mandela. હમ હમ
તો આ બધી બાબતોની જે કટ્ટરવાદ ચાલી રહી છે, એટલે ભારતમાં ભારતીય જનતા પાર્ટીએ કીધું એક રહેંગે તો સેફ રહેંગે.
સેફ રહેંગે.
મહારાષ્ટ્રની ચૂંટણીમાં એ ભયંકર અસર કરી.
હમ
એ એટલા માટે અસર કરી સાહેબ, એક રહેંગે તો સેફ રહેંગે, કારણ કે જે વિપક્ષ Congress સહિતનો જે મહાઆઘાડી પક્ષ છે એની આઈડિયોલોજી એને ખબર પડી ગઈ કે આ એક રહેંગે સેફ રહેંગે વાલી વાત જો જામી ગઈ તો એનું એટલે કે વિપક્ષોનું રાજકીય જે છે ફ્યુચર એ બહુ જ ધૂંધળું થઈ જવાનું.
હમ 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 હમ
એટલે અંગ્રેજોની જે ચાલ હતી ભાગલા પાડો અને રાજ કરો, એના જેવી જ એક બીજી ચાલ અત્યારે વિપક્ષો ચાલી રહ્યા છે.
રાજ કરો. હમ
એનું નામ આપ્યું છે જાતિગત જનગણના.
હમ
કે ભાઈ તમે બ્રાહ્મણ છો તો બધા આપણે નાગરે બ્રાહ્મણ છે, છારિયા બ્રાહ્મણ છે, ઉનેવાળ બ્રાહ્મણ છે, બાજિયા બ્રાહ્મણ છે, રાજગોર બ્રાહ્મણ છે, એમ નહીં.
હમ
હવે એ બ્રાહ્મણમાં રાજગોરને ધારો કે ગરીબ હોય તો એમ કે અનામત મળવી જોઈએ કે ન મળવી જોઈએ એ નક્કી થશે. છારિયાને બાજિયાને બધાને એમ કરીને બ્રાહ્મણમાં ફાટા પાડ્યા. એમ પટેલમાં, રઘુવંશીમાં, કોળી સમાજમાં, બધે જેટલી પણ હિન્દુ કોમ્યુનિટીઝ છે આવી રીતે એ જાતિગત જનગણના કરવાની વાત કરે છે કે દરેકને જઈને પૂછશે કે તમારી જાતિ કઈ, અને જે તમારી જાતિ હોય એને આધારે એ અનામતથી માંડીને સરકારી યોજનાઓનો લાભ આપવાનો વાત કે જિસકી જીતની જિસકી હિસ્સેદારી ઉતની ઉસકી ભાગીદારી, આ એનું સ્લોગન છે કે જે જેની સંખ્યા જેટલી એટલું એને વધારે આપી દેવાનું.
હમ હમ યસ, સ્લોગન છે. હમ હમ
તો આ જે છે એક જમાનામાં ઓગણીસો ને એંસીની આડેગાળેના જમાનામાં વીપી સિંહ, રાજીવ ગાંધીના વખતમાં વીપી સિંહ હતા અને વીપી સિંહ નાણામંત્રી તરીકે બહુ પ્રખ્યાત થયા હતા.
yes hmm
પણ પછીથી એણે બગાવત કરી, બગાવત કરીને સત્તા ટકાવી રાખવા માટે થઈને કમંડલ મંડલ Commission, આપણે એ મંડલ કમિશન કર્યું હતું, દેશ આખો સળગી ગયો હતો.
yes yes hmm Mandal commander. Hmm yes
આ જાતિગત જનગણના જે છે એ પણ એની માસીનો છોકરો.
hmm
જો આવું થાય, હજી તો એ ડિબેટમાં છે જો કે, કારણ કે સરકાર ઉપર તો Congress કે આ લોકો છે નહીં, પણ એની એવી ગણતરી છે કે નરેન્દ્ર મોદીની સરકાર અત્યારે ભલે છે પણ કાંખ ઘોડીના આધારે છે.
yes yes hmm
એક ટેકો છે નીતિશ બાબુનો, એક છે ચંદ્રાબાબુનો.
hmm
ચંદ્રાબાબુને નીતિશ બાબુના ટેકોને જો ખેંચી લ્યો તો હમણાં નરેન્દ્ર મોદીની સરકાર પડી જાય.
hmm
પડી જાય તો આ લોકો સ્વાભાવિક જ સત્તા ઉપર આવી શકે જો ગઠબંધન કરે તો.
hmm
અને આ જે વિપક્ષી ગઠબંધન છે એને કાંઈ આઈડિયોલોજી લેવા દેવા નથી. બાર ભાઈ અને તેર ચોકા જેમ આપણે કહીએ છીએ ને એમ બધા ભેગા થયા છે કોઈ પણ વગેરે સત્તા એક લઈ લેવા માટે થઈને.
hmm hmm
તો એ જાતિગત જનગણના એને નો મુદ્દો મૂકીને, એટલે એ જાતિગતનો જે પડઘો પડ્યો મહારાષ્ટ્રમાં, શું પડ્યું તમે કલ્પના કરો. અદાણીથી આ લોકો એવી રીતે ભડકે છે જે રીતે લાલ લુગડું જોઈને ગોધો ભડકે.
હમ
અદાણી જાણે બધું ગળી જવાના હોય. અદાણીએ શું કર્યું છે, એક એવી વ્યવસ્થા, એટલે કે સરકાર સાથેની વાતચીતમાં કે ભાઈ ધારાવીની જે ઝૂંપડપટ્ટી છે એ એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી છે, એને રીડેવલપ કરવાની, એટલે કે આ બધા ઝૂંપડા બુપડા હટાવી દરેકને સારા આવાસ આપવાના, એના લેવલ જેવું જેનું ઝૂંપડું એના એના પ્રમાણમાં ત્રણસો વારનું કે સમથિંગ વારનું જે કાંઈ હશે તે નીતિ નિયમ પ્રમાણે એને સારું એક આવાસ આપવાનો.
ઝૂંપડપટ્ટી છે, હા, સૌથી મોટી ઝૂંપડપટ્ટી. Yes hmm yes
અને હવા પ્રદૂષણ જે અત્યારે ચાલી રહ્યું, કારણ કે અત્યારે તો એટલું બધું ખતરનાક ત્યાં ઘટના છે, જેના ઉપરથી સ્લમ ડોગ મિલિયનર્સ નામની ફિલ્મ ઉતરી હતી, જેને ઓસ્કાર એવોર્ડ મળેલો, કે Dharavi ઝૂંપડપટ્ટીમાં કેટલી ગંદકી છે, તમે તમે નરકાકાર કહી શકો એવી હાલતમાં લોકો ત્યાં લાખો લોકો રહે છે.
hmm yes yes hmm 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 hmm
તો એને જીવન ધોરણ સુધરે એટલે આખે આખો ધારાવીનો જે વિસ્તાર છે એ એમ કે ડેવલપ કરવા માટે થઈને અદાણીને આપવામાં વાતો છે કે આપે અને અદાણીએ બ્લુ પ્રિન્ટ બતાવી કે આ બધાને હું હાઈરાઇઝ બિલ્ડિંગમાં સારી જગ્યાએ સારા એવા મકાન વગેરે આપું.
hmm hmm
તો એને લઈને રાહુલ ગાંધીએ પણ કીધું કે આ જે છે એ એના ઉદ્યોગપતિ મિત્ર છે, એને ખટાવવા હાટું થઈને કરે છે.
hmm hmm
જુઓ, લાખો લોકોનું જીવન સુધરે એની એને મતલબ નથી, એને અદાણીને પૈસા મળે છે તો વાંધો છે.
hmm
ને એ અદાણી એમ કે નરેન્દ્ર મોદીના મિત્ર છે. ભાઈ, મોદીના મિત્ર નહીં, સત્તા ઉપર એમાં બધા એના મિત્રો જ હોય.
hmm hmm yes yes
સત્તા ઉપર આવે ને એના મિત્રો આફોડા થઈ જાય. તમે ગોળનું કુંડું મૂકો ને માખીઓને બોલાવી ન પડે, એ આવી જ જાય આફોડી.
hmm hmm yes
એટલે મિત્રો એ સત્તા ઉપર એના હોય જ. પણ એમ છતાં એણે એક તો એ મુદ્દો કર્યો.
hmm
બીજો મુદ્દો તમે શું કર્યો, એ ઉદ્ધવ ઠાકરેએ કર્યો કે ભાઈ મોદી સરકાર જે છે એ મહારાષ્ટ્રના સારામાં સારા પ્રોજેક્ટો જે મહારાષ્ટ્રમાં આવવા જોઈએ એને બદલે એ ગુજરાતમાં લઈ જાય છે.
yes yes
એટલે એ લોકો ગુજરાતને મહારાષ્ટ્રની જેમ દેશની આર્થિક રાજધાની બનાવવા માગે છે. અત્યારે દેશની આર્થિક રાજધાની કયો તો એ મુંબઈ છે.
મુંબઈ છે. હમ
હવે એ લોકોનો દાવો એટલે કે ઉદ્ધવ ઠાકરે આની મંડળી, એને એવું માનવામાં આવે, એ લોકો એવું ભડકાવી રહ્યા છે કે નરેન્દ્ર મોદી સરકાર બધા ઉદ્યોગોથી માંડીને બધું જે ગુજરાતમાં લઈ જઈ રહ્યા છે, એટલે ભવિષ્યમાં એ મુંબઈનું જે અત્યારનું સ્થાન છે એ સ્થાનમાં ગુજરાતને મૂકવા માગે છે.
હમ
આ વાત થઈ.
હમ
અને ત્રીજી વાત, એના પછી મતદાનની પૂર્વ સંધ્યાએ સંજય રાઉત, ઉદ્ધવ ઠાકરેજીના અંગતમાં નંબર વન કહેવાય તે સામના નામનું જે અખબાર નીકળે છે એના તંત્રી સંપાદક, એણે કીધું કે ભાઈ અહીંયા જે છે ગુજરાતીઓનું આક્રમણ છે મહારાષ્ટ્ર ઉપર, ગુજરાતના તમામ ધંધા રોજગારથી માંડીને વિકાસ ઉપર આનું અતિક્રમણ છે, બાકાયદા આક્રમણ ને અતિક્રમણ ટૂંકમાં છે.
યસ. હમ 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 અતિક્રમણ છે. હમ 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 yes yes.
તો આપણે એનાથી મહારાષ્ટ્રને બચાવવાની આ ચૂંટણી છે.
હમ
એટલે મતદાન કરતી વખતે યાદ રાખજો, તમારે ગુજરાતીઓ આપણી ઉપર સવાર ન થઈ જાય એવું કહીને એણે પણ આખું ભાગલા પાડોને રાજ કરો જેવી નીતિ અખત્યાર કરી છે.
yes. હમ હમ
આ બધી બાબતો જેને આખા દેશમાં વર્ગ વિગ્રહ ફેલાવે તે હદે છે.
yes yes. હમ
એટલે મેં આપને કીધું કે દેશમાં ચૂંટણી તો અનેક જગ્યાએ થાય છે, ઝારખંડમાંય ચૂંટણી છે, ઉત્તર પ્રદેશમાંય પેટા ચૂંટણીઓ છે, પણ તમે જો સૌથી ચર્ચા થઈ રહી છે મુંબઈની ચૂંટણી, મહારાષ્ટ્રની ચૂંટણીની.
હમ yes.
શું કામ? એક તો મહારાષ્ટ્ર ઇકોનોમિક કેપિટલ છે, આર્થિક રાજધાની છે.
હમ yes yes.
કોઈને આ આખે આખો જે તિજોરી છે, દેશની તિજોરી, એની ઉપરથી કોઈએ પોતાનો હાથ ખેંચવું, બધાને એમ છે કે અમે જ કબજો કરી રાખીએ.
હમ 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 હમ
એટલે હવે અસ્તિત્વનો જંગ આખા પક્ષકારોનો છે, ઉમેદવારોનો છે, પ્રજાની હારે કોઈને કાંઈ લેવા દેવા નથી. કોઈ પણ એવા મુદ્દા કે જેને લોકોના જીવન હારે આમ કાંઈ સ્પર્શતા નથી, ખાલી મનોવૈજ્ઞાનિક લડત કરાવીને એને જેને ભરમાવીને કહેવામાં આવે એવી રીતે પણ આપણે મત હાંસિલ કરીને સત્તા લઈ લ્યો, પછી બાકી જે થવું થાય.
હમ
આ સ્થિતિમાં લડાઈ રહેલી ચૂંટણી જે છે એટલે લોકોને એમાં ઓછો રસ છે, રાજકીય પાર્ટીઓ મરણિયા થઈને એમાં પડી છે. જી
હમ સર, ખાસ કરીને આપણે જે પ્રાંતવાદની વાત કરી એમાં પણ સર ગુજરાતની વાત કરવામાં આવે તો ઓગણીસો સાઠથી બંને રાજ્યો અલગ થઈ ગયા છે, પરંતુ હજી પણ એ સંઘર્ષ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે ગુજરાતીઓને લઈને. અને ભૂતકાળમાં પણ અનેક એવા નેતાઓ છે, અખિલેશ યાદવ હોય કે તેઓ પણ નેતાઓ પણ જે ગુજરાતને લઈને અલગ અલગ પ્રકારના આરોપો લગાવતા રહ્યા છે, આર્મીને લઈને આરોપો લગાવતા રહ્યા છે કે આર્મીઓમાં ગુજરાતીઓ ઓછા હોય છે, આ પ્રકારના આરોપો. તો સર, શા માટે ગુજરાતને અત્યારે આ રીતે જોવાઈ રહ્યું છે?
જુઓ, કેટલીક બાબતો જે છે એ જીનેટિક સાયન્સ સાથે લેવા દેવા છે.
હમ હમ હમ
એમ તો જૈન કે પારસી, પારસી ક્યાં હોય છે સમજી લ્યો, આપણા તમારા સૈન્યથી માંડી વગેરેમાં.
હમ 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 યસ યસ.
પણ રતન ટાટા છે, ભારતનું રતન હતા, એ પારસી હતા.
હમ હમ
કેટલાક એવા છે કે તમે ધર્મ, અર્થ, કામ, મોક્ષ એમ જેમ ચાર વર્ગ છે એવી રીતના દરેકના પોતાના જીનેટિક સાયન્સ હોય છે.
હમ હમ yes yes. હમ
ગુજરાતીઓ છે વેપાર વાણિજ્યમાં મહાન છે, સૈનિકની લાગે વળગે સરહદોની રક્ષા કરવા પંજાબની હારે કોઈ આવતું નથી.
હમ yes.
નૃત્ય ઇત્યાદિ કલા સંસ્કૃતિની વાત છે તો મરાઠી સમાજ જે છે એનું પણ એમાં એ એનું યોગદાન બહુ વિશેષતઃ છે. એમ દરેકના એક એક પૈમાના હોય છે.
હમ
તમે ઓછા છે એટલે દેશભક્તિ ઓછી નથી.
ગુજરાતી જે છે એ સૈન્યમાં નથી, પણ દેશનું સૈન્યથી માંડીને દેશનો આખે આખો કારોબાર, એમાં ગુજરાતીઓનો હિસ્સો કેટલો મોટો છે આર્થિક.
હમ
જો દેશભક્ત ગુજરાત ન હોય, સૈનિકમાં નથી એટલે તો તમે માનતા હો, તો તો પછી ગુજરાતીઓ આગળ ખેંચી લે.
હમ
મહારાષ્ટ્રમાંથી ગુજરાતીને કાઢી લ્યો એટલે મહાભારતમાંથી દ્રૌપદીને કાઢી લ્યો, રામાયણમાંથી સીતાને કાઢી લ્યો, એના જેવું થાય.
યસ હમ
અગાઉ વર્ષો પહેલા આમચી મુંબઈ એવું નામનું એક આંદોલન ચાલ્યું હતું, આમચી મુંબઈ, કે ભાઈ મુંબઈ અમારી, મરાઠી લોકોમાં, એમાં બાળા સાહેબના વખતની વાત કરું છું કે ભાઈ મરાઠી જે છે એ મુંબઈ એમ કે અમારું છે, બહારના લોકોને અહીંયા ઓછું તમારે નોકરી રોજગાર ઓછા આપવાના.
હમ હમ
અને જે તે સમયે ગુજરાતીનું ત્યાં હજી આમ પદાર્પણ થઈ ગયું હતું, આ ઓગણીસો સાહીઠની પહેલાંની વાત કરું છું.
હમ
પછીથી ગુજરાતીઓ એટલા બધા ત્યાં જમાવટ કરી ગયા છે. આજની તારીખે આપને કહું, મહારાષ્ટ્રમાં અને મુંબઈમાં સૌથી મોટામાં મોટા શોરૂમથી માંડીને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટથી માંડીને ઉદ્યોગોથી માંડીને જે કાંઈ છે એમાં ગુજરાતીઓનો ફાળો સિંહ ફાળો છે.
હમ
ગુજરાતી અગર મહારાષ્ટ્રમાંથી નીકળી બી જાય ધારો કે બે ઘડી, તો મહારાષ્ટ્રની હાલત થઈ જાય દર દર ભટકવા જેવી.
હમ
એટલી હદે આપણું એમાં સારું યોગદાન છે. પણ આ અખિલેશ યાદવ કયો કે ભાઈ સંજય રાઉત કયો કે હવે ઉદ્ધવ Thackeray કયો, આ બધા જ લોકો જે છે એ મનોવૈજ્ઞાનિક રીતે પ્રાંતવાદ ભડકાવવા માગે છે, એને પોતાના લાભ માટે થઈને.
હમ yes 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 hmm
લોકોને ખબર નથી, કોઈ ગુજરાતી ઉદ્યોગ નાખે તો એ એના મામા માસીના થોડો નોકરી નોકરી તો અહીંયા મહારાષ્ટ્રમાંથી જ આપવાની છે ને, હજારો લાખો લોકોને નોકરી ત્યાં જ મળવાની છે, પ્રોડક્શન ત્યાં થવાનું છે, વેચાશે તો દેશની જે ઇકોનોમી છે એમાં ફેર પડવાનો છે.
yes hmm
પણ આ બધી બાબતો એ સમજાવશે નહીં, એને તો પ્રજાને ભરમાવવી જ છે કેવળ ને કેવળ.
hmm
એટલા માટે આવું કહી રહ્યા છે કે તમે ગુજરાતીઓ એમ કે જુઓ સૈનિકમાં ઓછા છે, પણ એને ખબર નથી કે આ જ ગુજરાતી છે. જુઓ એક જ ગુજરાતી અત્યારે આવી ગયા, બતાવો આના જેવો ગુજરાતી કોઈ હોય તો વિશ્વભરમાં ડંકો વગાડ્યો, જેનું નામ છે નરેન્દ્ર દામોદર દાસ મોદી, તો ગુજરાતી જ છે.
yes અનેક શહીદો પણ છે ગુજરાતના.
અને શહીદો બિલકુલ છે સાહેબ.
યસ
એવું છે, દેશભક્તિના પૈમાનામાં ગુજરાતીની હિન્દુસ્તાનનો કોઈ જાતિ કે કોઈ પ્રદેશ એમાં ક્યારેય કમ ન હોઈ શકે.
યસ કોઈ પણ યસ હમ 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 રાઈટ
પોતાની મા પછી અગર કોઈને શ્રેષ્ઠ ચાહતો તો એ ભારત માતાને ચાહે છે.
યસ માતા હમ
એટલે એના સર્ટિફિકેટ, એમાં અખિલેશ યાદવના સર્ટિફિકેટ ટૂંકા પડે ને જરૂર પણ નથી, એ સર્ટિફિકેટની કોઈ વેલ્યુ નથી.
યસ હમ હમ
એટલે એમાં કંઈ મતલબ નથી કે કોણ કેટલો દેશભક્ત કેટલું નહીં. ભારત આપણો દેશ છે અને બધા ભાઈ ભારતીયો જે છે આપણા ભાઈ બહેન છે.
હમ
એ રીતે આ લોકોએ નેતાઓએ ખરેખર વર્તન કરવું જોઈએ. પણ ચૂંટણી આવી છે, મત લેવા છે અને સત્તા મેળવી લેવી છે, એટલે જે અંગ્રેજો કરી ગયા એ હવે આ લોકો કરે છે કે ભાગલા પાડો ને રાજ કરો, એવી સ્થિતિ અજમાવી રહ્યા છે. પણ આપની જાણ ખાતર અમને આશા છે એવું નહીં, અત્યારની જે અત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે, એટલે દુનિયા સોશિયલ મીડિયા એટલું બધું પાવરફુલ છે અત્યારે કે કોઈની વાતને એ નીરક્ષીર તારવીને જ જુએ.
યસ
તમને બોલવાનો અધિકાર છે એટલે બોલી લો, એ જુદી વાત છે.
હમ
તમારા કહેવામાં લોકો આવી જાય એ જમાનો ખતમ થઈ રહ્યો છે.
યસ
હજી પૂર્ણપણે નથી થયો, પણ થઈ તો રહે, શરૂઆત તો થઈ જ ગઈ.
Yes.
નેતા ગમે તે બક બક કરે, બકવાસ કરે, લોકોને કાંઈ ફરક પડતો નથી. લોકો નિર્ક્ષીર તારવીને જો બધાને ખબર પડી ગઈ કે મત, તમે જુઓ મતદાનો હવે જે થઈ રહ્યા છે, કેટલા મતદાનો થઈ રહ્યા. હમણાં આપણે વાયુમાં થયું મતદાન, ગુજરાતમાં એક પેટા ચૂંટણી હતી તો સિત્તેર બોતેર તોતેર ટકા મતદાન થયું.
Hmm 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 yes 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 hmm
એક જમાનામાં ત્રીસ પાંત્રીસ ચાલીસ ટકા મતદાન, કોઈ જાતું નહીં, નિરસતા હતી ભાઈ હવે છોડો, રાજકારણમાં કોઈ કાંઈ મદદ નથી કરતું, કોઈ કાંઈ સારું નથી. હવે બધાને એમ થઈ ગયું કે જે ના આપણો મત મૂલ્યવાન છે, આપણે બતાવો આપણી તાકાત મતની.
આપોઆપ નીકળે. હમ યસ.
એટલે હવે એ લોકોએ પરફોર્મન્સ બતાવવું પડે એમ છે રાજકારણીઓએ. એટલે તો ઉધામાં મચાવે છે ને દુનિયાભરના તમામ પ્રકારના વિચારિક જે એના મતભેદો હતા એને પણ એ વિચાર અત્યારે થાળે પાડીને બધા વેવાય વેલાની જેમ ભેગા થઈ ગયા. હું કામ બચવા માટે થઈને પોતે કઈ ઓળખ ટકાવી રાખવા માટે થઈને. જનતાનો જમાનો અત્યારે આવી રહ્યો છે ને જેટલા લોકો ભડકાવે છે એ હંમેશા પોતે ખુલ્લા પડી રહ્યા છે.
હમ સર, છેલ્લો પ્રશ્ન છે કે એક યુટ્યુબર છે ધ્રુવ રાઠી એમનું નામ છે, અને તે પણ અત્યારે આમાં અત્યારે જોઈએ તો જે ચેલેન્જ આપી રહ્યા છે કે જનતાને ચેલેન્જ આપી રહ્યા છે કે આપણે આપણા કામ કઢાવવા જોઈએ, રોજગારી આ પ્રકારની કરવી જોઈએ, કરોડો લોકો એમના વિડીયો જોવે છે. તો સર, આની અસર શું પડતી હોય છે ચૂંટણીમાં?
જૂઠું તો નહીં કહું, મને એ મેં જોયો નથી વિડીયો, તમે મને જાણો છો કે આપણું સોશિયલ મીડિયામાં એટલું બધું કાંઈ છે નહીં, પણ હું એટલું કહું કે હવે સોશિયલ મીડિયા જ એકમાત્ર એવું માધ્યમ બનતું જાય છે, એમાં દરેક વ્યક્તિને એને તક મળે છે પોતાની વાત કરવાની, પોતાની આઈડિયોલોજી વ્યક્ત કરવાની.
Yes yes. Hmm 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 hmm
અનેકો છુપા રુસ્તમો અથવા રત્નો એવા હતા કે જે પેલા મેઇન સ્ટ્રીમ મીડિયાના ન ન એમાં નહીં આવવાને કારણે છુપાયેલા હતા.
hmm hmm hmm
હવે સોશિયલ મીડિયાને કારણે એ ખબર પડવા માંડી કે આમાં આટલું કૌવત છે, આમાં એટલું કૌવત છે, આમાં એટલું છે. તો દરેક વ્યક્તિ જે તમે જેનું નામ લીધું એ વિડીયોનો, હા, ધ્રુવ રાઠી, આ મેં મેં જોયો નથી પણ હું આપને કહું, હવે દરેક માણસ પોતાની પાસે જે આવડત કે વિચાર છે એ વ્યક્ત કરીને અસર જમાવી શકે છે.
hmm ધ્રુવ રાઠી.
આપણે મોટિવેશનલ સ્પીકરમાં પછી જોઈએ છીએ અનેક અનેક મુદ્દે દરેક લોકો એને સાંભળતા હોય છે, લાખો લોકો એને ફોલો કરતા હોય છે. સોશિયલ મીડિયા એવું માધ્યમ છે કે તમને મને મારીને તમારી જ વાત કરે.
Hmm
આ મેઇન સ્ટ્રીમ મીડિયા જે બધું હતું, મેઇન TV છે કે મોટા મોટા અખબારો છે, એમાં દેશ દુનિયાની વ્યાપક વાતો ચાલે.
yes. Hmm
પણ ધારો કે મારા પગમાં કળતરા થાય છે તો મને બી આપણે કહેવાય છે ને કે ભાઈ એ vitamin B Twelve એ જે ઓછું થઈ ગયું તો એનો ઈલાજ શું, તો એ મને સોશિયલ મીડિયામાંથી મળી આવ્યું કે તમે પગને આવી રીતે ગરમ પાણીથી ધોઈ નાખો, આ પ્રકારનો ખોરાક લ્યો, ફલાણું છે એટલે આમ થઈ જશે.
yes. B twelve. Hmm yes. Hmm
હવે એ સોશિયલ મીડિયા છે ને આપણા સંપૂર્ણપણે જેમ કહેવાય ને આપણા ફેમિલી ડૉક્ટર હોય એમ ફેમિલી એડવાઇઝર બનતા જાય છે.
yes.
એટલે આની અસર તમે જેમ કહો છો ભાઈની એ વિડીયો રજૂ કરતા હશે. હવે એ જ જમાનો આવવાનો કે દરેક માણસ કહેશે કે તમે પરાવલંબી બનોમાં, તમે બીજા ઉપર આશા રાખોમાં, તમે ખુદ જ એવા શક્તિશાળી છો.
Yes
અને આપણે બધા જ ભેગા થઈ એમ કે જેનામાં જે શક્તિ હોય એ શક્તિ ભેગી થઈને તમે પોતપોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. કોઈના કહેવાથી કે કોઈની રાહતથી કે કોઈની મહેરબાનીથી તમે આખી જિંદગી કાંઈ કાઢી નહીં શકો. એટલે હું માનું છું ત્યાં સુધી સોશિયલ મીડિયાનો અત્યારે એટલો બધો જમાનો છે કે હું સ્વયં તમને કહું છું, અનેક ટીવી ડિબેટ્સમાં આવું છું, પણ મને વાત ગુજરાતીથી માંડી અને જેટલા તમારા જે યુટ્યુબર્સ છે એમાં મને બધા જેટલા લોકો ફોન કરે છે, મળે છે કે સાહેબ તમારા બધા વિડીયો બહુ જોઉં છું.
yes hmm hmm yes
કોઈએ નથી કીધું કે મેં તમારા ટીવીમાં જોયું છે.
yes yes hmm
એનો અર્થ એમ છે કે એનો પ્રભાવ બહુ છે. તો પ્રભાવ છે એ સારી વાત છે એમાં. અને એમાં મોટાભાગના જે યુટ્યુબર્સથી માંડીને સોશિયલ મીડિયાના જે સંચાલકો હોય છે, હવે તમે જુઓ જે ઓલી પોમ બીજે બધી જે બીભત્સતા આવતી હતી હવે ઓછી થતી જાય છે.
yes yes
જેમ કંદોઈને મીઠાઈ ન ભાવે એમ હવે એ એક યુગ ખતમ થતો જાય છે. લોકો બિલકુલ સારા સારા વિચારો, સારી સારી વાતો, સારી સારી આઈડિયાઝ જે છે એને લોકો ગ્રહણ કરતા જાય છે. એટલે મને લાગે ત્યાં સુધી આ એક સારામાં સારું માધ્યમ હવે પાછું વિકસતું જાય છે અને એ દેશ માટે અને સમાજ માટે બહુ ઉપકારી બની રહેશે.
yes hmm sir, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સરે મહારાષ્ટ્રની ચૂંટણીને લઈને વાત કરીને, સંજય રાઉતનું જે જે નિવેદન છે તેને લઈને વાત કરીને સરે જે રીતે કહ્યું કે આ પ્રકારના નેતાઓના નિવેદનથી પ્રાંતવાદ જે છે તે વધતો હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.